ફતેપુરા તાલુકામાં મોટીરેલ પૂર્વ ગામમાં નલ સે જળ યોજનામાં 2 વર્ષનો સમયગાળો થવા છતાં કામગીરી અધૂરી. આમ ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગામના ખેડા ફળિયામાં આજ દિન સુધી નલ સે જલની કામગીરી અધૂરી છે. જ્યારે જે કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતરવામાં આવેલ છે, ખેડા ફળિયામાં પાઇપલાઇન જમીનની ઉપર રાખવામાં આવેલ, જેથી પાઇપલાઇન તૂટી જતા પાણીનો વેડફાટ થઈ રહેલ છે. ત્યારે કોન્ટ્રાક્ટરને ફોન પર વાત કરતા કોન્ટ્રાક્ટર એમ જણાવવામાં આવેલ છે કે પાણીની પાઇપલાઇન 3 ફૂટ જમીનની અંદર દબાવવામાં આવે છે. તો લોકોની એવી રજૂઆત છે કે નલ સે જલ યોજનામાં ઘર ઘર સુધી પાણી આપવામાં આવે છે. નલ સે જલ યોજનાના 2 વર્ષનો સમય વીતી જવા છતાં આજ દિન સુધી ઘેર ઘેર નળ સે જળ પહોંચ્યું નથી. આજે લોકોને પીવા પાણી મળતું નથી ત્યારે આવા કોન્ટ્રાક્ટર દ્વારા વેઠ ઉતારવામાં આવી રહી છે. અમુક ઘરે જ નળ મૂકવામાં આવ્યા નથી તો પાણી કેવી રીતે ઘર સુધી પહોંચે છે? અમુક ઘરોમાં હજુ સુધી નલ સે જલની પાઇપલાઇન જ પહોંચી નથી તો પાણી કેવી રીતના ઘરે પહોંચી શકશે? અધૂરી કામગીરી તાત્કાલિક પૂર્ણ કરવા કોન્ટ્રાક્ટરને આદેશ કરવામાં આવે તેવી ગ્રામ લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.